વડોદરા જિલ્લાના પાદરા શહેરમાં દબાણ હટાવવાની કામગીરી પોલીસ બંદોબસ્ત વચ્ચે શરૂ. વડોદરા જિલ્લાના પાદરા શહેરમાં પાદરા નગરપાલિકા દ્વારા આજે દબાણ હટાવની વિશેષ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરના મુખ્ય માર્ગો અને વ્યસ્ત વિસ્તારોમાંથી ગેરકાયદે દબાણોને દૂર કરવામાં આવ્યા. દબાણો દૂર કરવા આવેલ કર્મચારી જોડે કેટલા લોકોએ સરકારી કામ દખલગીરી કરતા પોલીસે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરેલ હતી. આ કામગીરી દરમિયાન પાદરા પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી વિવાદ કે અવરોધ ઊભો ન થાય. પ્રશાસને ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરતી કામગીરી ચલાવી હતી, જેમાં વેપારીઓ અને દુકાનદારોને પૂર્વ સૂચના આપીને દબાણ દૂર કરવા કહેવામાં આવ્યું હતું. પાદરા નગરપાલિકા અને પોલીસ તંત્રના સંકલિત પ્રયાસો હેઠળ આજુબાજુના વિસ્તારોમાંથી ફૂટપાથ અને રસ્તા પરથી અડચણરૂપ બનેલા દબાણો દૂર કરવામાં આવ્યા. કામગીરી દરમિયાન કોઈ મોટા વિવાદ અથવા ઇતલાવ વિના કાર્યવાહી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. પાદરા નગરપાલિકા દ્વારા જણાવાયું છે કે ભવિષ્યમાં પણ દબાણ સામે કડક કાર્યવાહી યથાવત રહેશે અને જાહેર જગ્યાઓને મુક્ત કરાવવી એ મુખ્ય લક્ષ્ય છે. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા.